નમસ્તે મિત્રો, ચાલો આજે આપણે સરસ એવા બધાને ભાવે તેવા ફક્ત ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે ખજૂર બિસ્કીટ બનાવીશું. સરસ એવા બાળકો, નાના મોટા સૌને ભાવશે, એકવાર જરૂરથી બનાવજો. ફક્ત ત્રણ જ વસ્તુથી આ બિસ્કીટ તૈયાર થઈ જાય છે. સૌપ્રથમ મેં ખજૂર લીધો છે, તેને સરસ એવો આપણે સાફ કરી લેશું. તેમાંથી ઠળિયા ને એ બધું અલગ કરી લેશું. સરસ એવો ખજૂર આપણો સાફ થઈ ગયો છે. હવે તેને આપણે ઘીમાં સાતડી લેશું. સરસ એવો માવા જેવો પોચો ખજૂર થઈ જાય ત્યાં સુધી તેને આપણે સાતડશું. એકદમ સરસ એવો પોચો થાય ત્યાં સુધી એને સાતડી લેવાનો રહેશે, કેમ કે આપણે ખજૂરની પૂરીઓ બનાવશું તેટલા માટે. સરસ એવી એ પૂરીઓ બને એ હાથની મદદથી જ બને, એટલા માટે સરસ એવો એકદમ સતળાઈ જાય ત્યાં સુધી સાતળશું. હવે જુઓ, આ સરસ એવી એક વાનગી શિયાળામાં બધાને ભાવે તેવી તૈયાર થાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ મારી રીતે આ રેસીપી બનાવવાની. ખરેખર તમારા બાળકો અને ઘરના બધાને જરૂરથી ભાવશે. મારા ઘરમાં તો આ બધાને ખૂબ જ ભાવે છે, એટલા માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો. સરસ એવો આપણો ખજૂર સતળાઈ જાય છે. જુઓ, સરસ એવો એકદમ માવા જેવો થઈ ગયો છે. તેને હવે આપણે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેશું અને ત્યારબાદ એને 10 મિનિટ ઠરવા દેશું. સરસ એવો આપણો ખજૂર 10 મિનિટ ઠરી ગયો છે. જુઓ, હવે મેં મારી બિસ્કીટ લઈ લીધા છે. ત્યારબાદ ટોપરાનું ખમણ લઈ લીધેલું છે. હવે ખજૂરમાંથી સરસ એવા નાના એવા લુવા બનાવી લેશું. ત્યારબાદ સરસ એવા લુવા તૈયાર થઈ જાય બધા જ ખજૂરના મિશ્રણમાંથી, ત્યારબાદ સરસ એવી એની હાથની મદદથી જ પૂરીઓ બનાવી લેશું. એકદમ સરસ એવી નાની નાની પૂરીઓ બનાવશું. તેના માટે હાથમાં થોડું એવું ઘી લગાવી લેશું, જેથી સરસ એવી આપણે પૂરીઓ તૈયાર થઈ જાય.
અને હાથની મદદથી જ આપણે એને સરસ એવી થેપલી અથવા તો પૂરીની જેમ એને બનાવી લેશું. એકદમ સરસ એવી આપણી પૂરી જુઓ તૈયાર છે. આપણે એકસાથે 4 પૂરીઓ જોશે એટલા માટે એ રીતે બનાવી લેશું. તેની સાઇઝ આપણે બિસ્કીટની સાઇઝની જેટલી રાખીશું. સરસ એવી આપણી પૂરીઓ તૈયાર થાય છે. એકદમ સરસ બધાને ભાવે એવા આ બિસ્કીટ બનશે. ખરેખર શિયાળામાં એકવાર જરૂરથી આ બનાવજો. બધી જ પૂરીઓ સરસ એવી બનીને તૈયાર થાય છે. ખરેખર આપણે જ્યારે આ બનાવીએ તો બાળકોને તો મજા પડી જાય છે કે એના માટે તો આ સરસ એવું એક બિસ્કીટ જ છે જે બાળકોને ખૂબ જ ભાવતા હોય છે, એટલા માટે એ જરૂરથી ખાશે. સરસ એવી આપણી પૂરી તૈયાર છે. ત્યારબાદ એક પૂરી અને એક બિસ્કીટ, એક પૂરી અને એક બિસ્કીટ, એ રીતે આપણે 3 લેયર કરીશું અને ખજૂરના 4 લેયર આવશે. એકદમ સરસ એવા આપણા આ ખજૂર બિસ્કીટ બનીને તૈયાર થાય છે. ત્યારબાદ સરસ એવું બધી જ બાજુ કોટિંગ થઈ જાય એ રીતે સરસ એવું આપણે ખજૂરની પૂરીથી કોટિંગ કરી લેશું. એકદમ સરસ એવા આપણા બિસ્કીટ બનીને તૈયાર થાય છે. જુઓ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. સરસ એવું કોટિંગ બધી જ બાજુ આપણે કરી લેશું. ત્યારબાદ આપણે તેને જુઓ, હાથની મદદથી જ બધી બાજુ સરસ એવું કોટિંગ થઈ જશે. ત્યારબાદ સરસ એવું આપણે એને ટોપરાના ખમણમાં કોટિંગ કરી દઈશું. બધી જ બાજુ સરસ એવું કોટિંગ થાય ત્યાં સુધી એને આપણે કરી લેશું. એકદમ સરસ એવા આ બિસ્કીટ બનીને તૈયાર થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જુઓ, સરસ એવું આપણું બિસ્કીટ બનીને તૈયાર છે. એ જ રીતે આપણે બાકી બધા જ બિસ્કીટ બનાવી લેશું. સરસ એવું આપણું આ બિસ્કીટ બનીને તૈયાર થયું છે. એ જ રીતે બધા જ મેં બનાવી લીધા છે. ત્યારબાદ હવે તેને આપણે કટિંગ કરી લેશું. એકના ચાર ભાગ આપણે કરીશું. એને ચાર ભાગમાં સરસ એવું કટિંગ કરી લેશું. હંમેશા કટિંગ માટે નીચે લાકડું અથવા તો લાકડાનો પાટલો કે કાંઈ પણ એવું રાખજો, જેથી કોઈ વાંધો ન આવે. સરસ એવા આપણા ત્રણ લેયર દેખાય છે. જુઓ, એકદમ સરસ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા બિસ્કીટ બનીને તૈયાર થયા છે. એકદમ બધાને ભાવે તેવા, નાના અને મોટા સૌને ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો આ મારી રીતે. સરસ એવા આપણા બિસ્કીટ તૈયાર છે. વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સરસ એવા આ બિસ્કીટ તૈયાર છે.